નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને માતાજીની આરાધનામાં મગ્ન છે, પરંતુ કરજણમાં આ નવરાત્રિ થોડી જુદી જ રીતે ઉજવાઈ રહી છે. ગરબા સાથે સાથે અહીં ધારાસભ્ય અક્ષય પટેલે એક અનોખી પહેલ કરી છે. પર્યાવરણ જાગૃતિ માટે તુલસી, સેવન, અરીઠા જેવા ઔષધિ છોડોનું વિતરણ કરી નવરાત્રિની ઉજવણી કરી. શહેરના ગરબા મેદાનોમાં જઈને ધારાસભ્યએ ખેલૈયાઓને સાતસો જેટલા ઔષધિ છોડો આપ્યા છે. મેસેજ સ્પષ્ટ છે, ગરબા ભક્તિનું પ્રતીક છે અને પર્યાવરણ આપનું ભવિષ્ય. બંનેને જોડીને જ સાચી ઉજવણી શક્ય છે. કરજણમાં આ ગ્રીન નવરાત્રિથી ભક્તિ સાથે પર્યાવરણ પ્રેમનો પણ સંદેશ વહેતો થયો છે.
આઠમા નોરતા નિમિત્તે કરજણ નગરમાં અ, તેમજ કરજણ નગરની આજુબાજુમાંથી બધા અ, આમંત્રિત મહેમાનો અને એમએલએ સાહેબ, અ, ધારાસભ્ય સાહેબ શ્રી અક્ષય અક્ષયભાઈ પટેલ સાહેબ અ, બધા ઉપસ્થિત રહ્યા આજે. અને સાહેબનો એક ઇનિશિયેટિવ હતો કે અ, આયુર્વેદિક વૃક્ષો અને ધાર્મિક વૃક્ષો એનું વિતરણ આપણે લોકોમાં કરીએ, તો એ નિમિત્તે અ, અરડુસી, તુલસી અને સેવનના વૃક્ષોનું વિતરણ અત્રે અ, બેથી ત્રણ જગ્યાએ કરેલ છે. આ ચંદ્રલોકમાં છે અત્યારે, એની પહેલાં પિંકી પાર્કમાં કર્યું છે, એની પહેલાં અ, લક્ષ્મી સોસાયટીમાં કર્યું છે. અને એ રીતે આજે અ, એક નવો અ, વિચાર અ, મગજમાં આવ્યો અને અ, ગ્રીન નવરાત્રિનો કન્સેપ્ટ લાવ્યા છે. ધન્યવાદ.